હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. ખૂબ મહત્ત્વના એવા સમાચાર જેની આતુરતાથી સૌ મિત્રો રાહ જોઈ રહ્યા હતા એવી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અંગેની જાહેરાત છે આવી ગઈ છે. અહીં આપણે એની જે કાંઈ અપડેટ છે એ આવશે એટલે આપણે એની વિગતવાર માહિતી મૂકીશું. પણ એની તારીખની વાત કરીએ તો દસ દસ બે હજાર ચોવીસથી એકવીસ દસ બે હજાર ચોવીસ સુધી એના ફોર્મ છે એ તેની official website G S E R C dot in પરથી ભરી શકાશે. અને જગ્યાની વાત કરીએ તો ગુજરાતી માધ્યમમાં સોળસો ત્રણ, અંગ્રેજી માધ્યમમાં પાંચ, એમ મળીને કુલ સોળસો ને આઠ એટલી જગ્યાઓ છે ઉત્તર માધ્યમિક માટે જાહેર કરવામાં આવેલી છે. આની કોઈ પણ અપડેટ આવશે તો આપણે આપણી ચેનલ ઉપર તાત્કાલિક મૂકીશું. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.